ગોવાના આઈસીએન ઇન્ટરનેશનલ કોમ્પિટિશન નેટવર્ક દ્વારા યોજાયેલી ઓલ ઇન્ડિયા બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં surat શહેરના ગ્રીષ્મા વિજય વાઘેલા યુવા ખેલાડીઓને ગૌરવભર સફળતા હાંસલ કરી છે અને આ સખત મહેનત, ડેડિકેશન અને ફિટનેસ પ્રત્યેના અનોખા જુસ્સાને સાબિત કરતા તેમણે આ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ત્રીજું સ્થાન હાંસલ કરીને બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો હતો. ગોવામાં આઈસીએન ઇન્ટરનેશનલ કોમ્પિટિશન નેટવર્ક દ્વારા યોજાયેલી ઓલ ઇન્ડિયા બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં surat શહેરના ગ્રીષ્મા વિજય વાઘેલાએ દેશભરના સેંકડો પ્રતિસ્પર્ધીઓ વચ્ચે પોતાની extra ordinary body figure, posing અને સ્ટેજ પ્રેઝન્ટેશનથી જજીસને પ્રભાવિત કર્યા હતા. ઓલ ઇન્ડિયા લેવલ પર યોજાનારી આ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં અનેક મહાબલી કોમ્પિટિટર સામે પોતાના જોરદાર સ્ટેજ પ્રેઝન્ટેશનથી લોકોના મનને મંત્રમુગ્ધ કર્યા હતા અને ઓલ ઇન્ડિયા લેવલ પર સુરતનો ડંકો વગાડવામાં આવ્યો હતો. તેમની આ સિદ્ધિ માત્ર વ્યક્તિગત સફળતા નહીં, પરંતુ surat શહેર, ટીમ અને સમાજ માટે ગૌરવનો ક્ષણ છે. સ્થાનિક રમતગમતમાં જગત તથા પરિવાર તરફથી તેમને અભિનંદનનો વરસાવ થયો હતો અને આજની યુવા પેઢી માટે surat શહેરના ગ્રીષ્મા વિજય વાઘેલાએ એક મિસાલ કાયમ કરી. આવનારા સમયમાં વધુ ઊંચાઈઓ સર કરવાનો તેમના તરફથી સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Parveen Pathan, Janadesh news, Surat.